લખતર પોલીસ દ્વારા પોક્સોના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. લખતર તાલુકાની એક સગીરાને યુપીનો શાહજહાંપુરનો યુવક રાજકોટ મજૂરી કામ કરતો હોવાથી તેઓ બંને Instagram અને ફેસબુકના માધ્યમથી સંપર્કમાં આવ્યા હતા. સંપર્કમાં બંને પ્રેમ થઈ જતા યુવક લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપી યુપીના શાહજહાંપુર ખાતે લઈ ગયો હતો. યુવતી સગીર વયની હોવાથી લગ્ન ના થઈ શકે તેમ હોતા બંનેએ લગ્ન કરી લીધા હતા. જેમાં યુવતીના વાલી દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ રિસોર્સના દ્વારા આરોપી અને ભોગ બનનાર યુવતીની શોધખોળ શરૂ કરી હતી. આરોપી રાજકોટ ખાતે મજૂરી કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ભોગ બનનાર સગીરા યુપીના શાહજહાંપુરા ખાતે હોવાનું માલુમ પડતા લખતર પોલીસ યુપીના શાહજહાંપુરા પહોંચી હતી અને ભોગ બનનારને કબજો મેળવી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. બાદમાં રાજકોટ મજૂરી કરતા આરોપીની લખતર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તમામ ઘટનાની તપાસ સુરેન્દ્રનગર ડીવાયએસપી દ્વારા ચલાવવામાં આવી રહી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Loan પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.